રાજકોટમાં ભારે વરસાદથી તારાજી સામે આવી છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. રાજકોટ શહેરના પોશ ગણાતા વિસ્તારોમાં હાલ રસ્તાઓ પર નદીઓ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસ અને તંત્ર દ્વારા લોકોને સ્થળામાં સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. વાત કરીએ જુનાગઢની, તો દામોદર કુંડ ઓવરફ્લો થતા પાણી હાલ બહાર નીકળી ગયા છે. જુનાગઢના ગિરનાર ઉપર ધોધમાર વરસાદથી દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. લોકોને બિનજરૂરી બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે ડેમમાં સતત પાણીની આવક જોવા મળી રહી છે. હાલ ડેમમાં પાણીની આવક બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક નોંધાઈ છે, જ્યારે ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ને ત્રેસઠ ક્યુસેક પાણી છોડાતા તાપી નદી ભયાનક રીતે બંને કાંઠે વહી રહી છે.